ભગવાનની ભક્તિ નિષ્કામ ભક્તિ હોવી જોઈએ કે ભગવાન તારા શરણમાં તને જે પ્રમાણે યોગ્ય લાગે એ પ્રમાણે મને ફળ આપજે. અથા યોગ્યમ તથા કુરુ. હેમાં મેં આ કામ કર્યું છે, પણ આ કામની મને કઈ ફળની આશા નથી, તને જે યોગ્ય લાગે ને એ પ્રમાણે તું આપજે ફળ. આપે તો ભલે, ના આપે તો ભલે. આવી નિષ્કામ ભક્તિ હોવી જોઈએ. પણ અત્યારે આપણે બધા જ સકામ, માતાજી જાય, ભગવાન કને જાય, ક્યાંક ને ક્યાંક ઈચ્છા હોય કે મારું આટલું કામ થઈ જાય, મારા દીકરાને નોકરી લાગતી નથી સરકારી, હે માતાજી સરકારી નોકરી લાગી જશે તો પેલો પગાર હું તમને આપીશ. એટલે સકામ ભક્તિ હોવી જોઈએ, નહીં નિષ્કામ ભક્તિ હોવી જોઈએ. શૈવૈ પુસો પુરો ધર્મો યદ ભક્તારિતો જને. આ બધું જ પુણ્ય વધે, ધર્મ વધે તો બધું વધે. પણ જો એ ધર્મ આપણો હોય, એ ધર્મ જો ઘટી જાય તો બધું ઘટે, આપણું પુણ્ય ઘટે. આપણે કહીએ કે હવે આવી આવી તકલીફો આવવા માંડી તો સમજવાનું તમારું કાંઈક પુણ્ય ઘટ્યું તો જ તકલીફ આવે. આપણી કાંઈક પેઢીની પુણ્યાઈ ઓછી થઈ તો જ આપણે આ દુઃખો ભોગવવા પડે. પણ ક્યારે? તો કે ધર્મ ઘટે તો. પણ ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધી જાય. આપણો ધર્મ વધે તો ધન વધે. ધન એટલે પૈસા નહીં, માન સન્માન. ધન વધે તો મન વધી જાય. અરે ધન વધ્યા પછી મન પણ વધવું જોઈએ હો. પણ આપણે તકલીફ એવી, જેમ પૈસા આવે ને તેમ લોભ વધારે જાગે, જેમ ધન આવે ને એમ મન પાછું આમ દબાય, ખેંચાય. પેલા કાંઈ નતું ત્યારે એમ તો કાંઈ વાંધો નહીં, આવું હોય તો આવે. પણ જેમ આવે વધારે તેમ થાય કે ઓહો હજી પાંચ આરતીમાં પાંચ રૂપિયા વધારે આવ્યા તો સારું હતું. પણ નહીં, જેમ ધન વધે એમ તમારું મન પણ વધવું જોઈએ. બધાની વાત છે, અમારી એકની વાત નથી, તમારી એકની વાત નથી. વાતો મોટી મોટી કરી, પણ પોથી ઉપર ચોખા આયા હોય ચોખા ના મૂકી ઘરે લઈ જાય તો અરે કાંઈક પંખીને આપતો જા, ક્યાંક ચકલાને આપતો જા.
ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધી જાય, મન વધે પછી મહિમા વધે. તમારું જો મન વધે તો જ મહિમા વધે. પણ મન એકદમ સંકુચ હોય તો તો મહિમા વધે? મન મોટું હોવું જોઈએ. કે ને કે મોટા મનનો માનવી છે આ, એનું મન મોટું કેટલું? બરાબર બાર વાગે કદાચ દસ મહેમાન આવી જાય ને તો એના મનમાં સહેજ પણ કોઈ વિચાર ના આવે, સહેજ પણ મન ના બગડે, એવા મોટા મનનો માનવી છે. અને એવા મોટા મનનો માનવી હોય તો જ મહિમા વધે, નહીતર કૂતરું ના આવે ઘરે. મહા તો પછી ધોકો લઈને નારે થતા હોય તો આવે. એટલે મન વધે તો મહિમા વધી જાય, અને પછી તો બધું વધત વધત વધી જાય. પણ ધર્મ ઘટે તો મન ઘટે, અને મન ઘટે તો માન ઘટી જાય, માન ઘટે તો મહિમા ઘટે, પછી બધું ઘટત ઘટત થાય. જો તમારું ધર્મ ઘટી ગયું, તમારું પુણ્ય ઘટી ગયું, તમારો જે સત્કર્મ છે એ ઘટી ગયો, તો બધું ધીરે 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 ઘટવા લાગે. કે બાર ગામથી આપણે ક્યાંય આવતા હોય ગાડી લઈને, ને આપણે તો રોજ ગાડીમાં બારે ફરવાનું હોય, પણ ક્યારેક એક્સિડન્ટ થતા, અકસ્માત થતા બચી જાય તો શું કઈ બાપ દાદાનું પુણ્ય આડું આવ્યું, કંઈક સત્કર્મ કર્યું હતું, કંઈક સારું કર્મ કર્યું હતું, કંઈક પુણ્ય કર્યું તો આડું આવ્યું તો બચી ગયા. એટલે જે કર્મ કર્યું હોય એ આપણને એનું ફળ ભોગવવું જ પડે છે. મેં આગળ વાત કરીને કે મુખમ પવિત્રમ યદિ રામ નામમ, આ મોઢું છે એ ભગવાનનું નામ લેવા માટે છે. પણ દુર્દશા એવી કે અત્યારે આપણે મોઢામાં શું નાખીએ છીએ? ગુટકા નાખી, મસાલા નાખી, વ્યસનો કરી છે. વિચાર કરો, ખાલી એવી નાની એક મારી વાત છે, સાંભળજો, બહુ સમજ્યા જેવી વાત છે. આપણને આ શરીર મફતમાં મળ્યું છે એટલે એની કોઈ વેલ્યુ નથી, કિંમત નથી. આપણને હવા એ મફતમાં મળે છે એટલે એની કોઈ કિંમત નથી. પણ ઓક્સિજનનો બાટલો લેવો પડે વેચાતો, ત્યારે ખબર પડે કે વાયુની, હવાની કેટલી કિંમત છે.
આ શરીરમાં એક કિડની બદલાવી હોય તો ખબર પડે કે કિડનીના કેટલા રૂપિયા થાય. હૃદય હૃદય ખરાબ થઈ ગયું હોય, હૃદય બદલાવવું હોય તો ખબર પડે કે ચેન્નઈમાં જવું પડે, કેટલા વર્ષો પછી નંબર લાગે અને ક્યારે કેટલા રૂપિયા ખર્ચવા પડે. પણ આપણને બધાને આ શરીર મફતમાં મળ્યું ને એટલે એની કોઈ જ વેલ્યુ નથી, કોઈ કિંમત નથી. મજા આવે એ મોઢામાં નાખી, ગુટકા નાખી, મસાલા નાખી. તકલીફ તો એવી છે કે આ ચોરારમાં વાગડમાં ભાજીઓ તો ખાય પણ બેનોય ખાય. બોલો, આમાં ખાતા હશે, મને ખબર છે, કારણ કે હું એ વિસ્તારમાં જ રહું છું, હે યાદવપુરમાં જ રહું છું, એ જ ગામમાં રહું છું, એમાં જ મોટો થયો છું. એ ખાય છે ને? હા. અને કોઈ ખાતા હોય ને તો તમ તારે હું ભાગવત ઉપર હાથ રાખીને કહું છું, એ દક્ષિણા ના મૂકતા પણ તમારા વ્યસનો મૂકી જજો. તમારા જે વ્યસન હોય ને એ વ્યસન આપી દેજો, દક્ષિણા નથી જોતી. આવા કોઈ વ્યસન હોય એવા વ્યસન ગામમાંથી વીસ જણા મૂકશે ને તો મને એમ થશે કે મારી કથા સાર્થક થઈ, સફળ થઈ. ઘણી બહેનો વિમલ ખાય, પાછા હોશે હોશે ખાય, આપણા સામે ખાય, એમ જોતા હોય તો એમ ભાઈઓ ખાય. ના ખાવું જોઈએ, ના પીવાનું ના પીવું જોઈએ, ના ખાવાનું ના ખાવું જોઈએ. ખબર છે ને કે થોડા વર્ષો પહેલા એકલો ધૈર્યરાજસિંહ દરબારનો દીકરો, નાનો બાળક હતો, અને બાળકને એના શરીરમાં એક વિટામિન ખૂટતું હતું, ખબર છે ને, એક વિટામિન, અને એ વિટામિનની કિંમત હતી એકવીસ કરોડ રૂપિયા. અને એ વિટામિન એ વિદેશમાંથી મળે, આપણને અહીંયા મળે નહીં, એટલા માટે આખા ભારતમાં રૂપિયા ઉઘરાયા હતા. અને ભારત સરકારે પછી એના ઉપર ટેક્સ માફ કર્યો હતો, એટલે સત્તર કરોડમાં એ વિટામિન આપણને મળ્યું હતું. અને એ ધૈર્યને વિટામિન આપ્યું તો છોકરો બચી ગયો. વિચાર કરો કે એક વિટામિનની કિંમત, એક વસ્તુની કિંમત સત્તર કરોડ રૂપિયા હોય તો આ શરીરની કિંમત કેટલી? આખા શરીરની કિંમત કેટલી? અમૂલ્ય, આની કોઈ કિંમત થઈ શકે નહીં. પણ છતાં આપણે ના ખાવાનું ખાઈ, ન પીવાનું પી અને શરીરને બગાડી છીએ, શરીરને બગાડી છીએ કે હે. બોલો, ઘણા તો એવું પણ હશે કે કથામાં પણ ખાઈને બેસતા હશે. સાચું બોલજો, હે કેટલી બહેનો છે કે આ ગુટકા ખાઈને કથામાં આવે છે, કથામાં ખાતા હશે. હે જો ગુટકા ખાઈને તમે કથામાં બેસતા હોય તો કથાનું કોઈ મહત્વ નથી, એનું કોઈ ફળ મળે નહીં, તમે જીવનનો સમય બગાડ્યો કહેવાય. વ્યસન ના કરવા જોઈએ. અને આજથી નિયમ લેજો, હું તો કહું છું મૂકી જ દેજો, ખાજો જ નહીં. પણ જો ખાતા હોય ને તો કથામાં તો મહેરબાની કરી બે હાથ જોડી આ કથા મંડપમાં ખાતા નહીં. આ ભગવાનનું ધામ છે, આ ગોલોક ધામ છે, આ વૃંદાવન ધામ છે. આ પાટણગઢની અંદર કોઈએ વ્યસન ના કરવું જોઈએ, કોઈ પણ પ્રકારનું વ્યસન ના કરવું જોઈએ. વ્યસનથી દૂર રહેવું જોઈએ. અને ભાઈઓ કરે એમ બહેનો પણ કરે એ અયોગ્ય છે, કે યોગ્ય નથી કે. એટલે કીધું સેવેમ પુંસામ પુરો ધર્મો મુખમ પવિત્રમ યદિ રામ નામ. આ મોઢાની અંદર ભગવાનનું નામ લેવું જોઈએ, ભગવાનના ગુણગાન ગાવા જોઈએ કે. અને એ જગ્યાએ આપણે વ્યસનો કરી મોઢામાં ધરો, મોઢામાં કઈ મસાલો ભર્યો હોય, ગુટકા ભરી હોય અને તમે જો ભગવાનનું નામ લો તો એ ચાલે? ના ચાલે. વ્યસનોથી દૂર રહેવું જોઈએ.